આમ સવિતા શિયાળ કેમ બોલે એમ બોલે. ઉભો થઈને, ઉભો થઈને બોલ.
हाँ का रास्ता प्रकाश आ रहा है।
સવિતા શિયાળ બોલે એમ ફરીથી એમ નહીં, એવી રીતે નહીં. કોમેડી જેવા એવા છે. ઉપર ચડી ગયા પાંજરા ઉપર. હેઠા ઉતરો હવે. તો જો બુલેટ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો બધાને તમને પહેલાનો ગુડ આફ્ટરનૂન ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો પહેલા તો તમને સૌથી પહેલા તો બધાને એ પૂછું છું કે કાલનો આપણો કોમેડી બ્લોગ તમને કેવો ગમ્યો? મતલબ કોમેડી આપણે જે વિડીયો બનાવ્યો બધા, મતલબ ભેગા કરી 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 કરીને જે કટકા નાખ્યા ને જે કોમેડી બનાવીને ટ્રાય કરી હતી, પહેલી વાર ટ્રાય કરી છે, તો કેવો લાગ્યો એ મને આમાં આ વિડીયો મને કમેન્ટમાં જરૂર કહી દેજો. અને અત્યારે લાગે છે તડકો બહુ ને જો અત્યારે આવી રીતનું કંઈક વાતાવરણ છે ને બહુ તડકો છે, તો મારે જવાનું હતું બહાર, તો મેં કીધું કે તડકો લાગે છે પણ કાંઈ વાંધો નહીં, જવું પડશે. એમાં હાલ છે ને હું કહું કાલે અગિયાર છે, તો હું કાંઈ દાઢી ને વાળને એવું થોડું ઘણું કરાવવું છે, તો ભાઈ બંને ત્યાં કરાવતો હોઉં. અને આ જો આ કામ અત્યારે ઈટું એટલી પડી છે અને અત્યારે આ કામ એટલું પૈગું છે એમ. અને બુલેટ પડ્યું છે ઘરે, તો એ લઈને પહેલાં દુકાને જાઉં ને દુકાનેથી પછી આપણે જઈને એને ફોન કરું પહેલાં કે દુકાને છો કે, તો પછી જઈ, કારણ કે હવે અમે અત્યારે લાગે તો તડકો છે પણ ટોપી બોપીને બધું પહેરીને નીકળીએ આપણે. તો કાંઈ નહીં ફેમિલી, બના રહેજો બ્લોગમાં. અને જે પણ આપણી ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને આપણા કોમેડી વિડીયોનો પાછળનો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો દોસ્તો દુકાને આવી ગયો તો સૌથી પહેલાં તો પંખો કરી દઈ અને જવું છે આપણે તો, પણ રેગ્યુલર જે આપણે મેડિસિન લઈએ છે કે બાયોટીનની, તો એ લઈ લઈએ એમાં એક, બરોબર. અને પછી એ ખાઈને પછી જઈ ભાઈબંધને ફોન કર્યો છે, એ કહે કે વાંધો નહીં આવ્યો નહીં કે બે વાગ્યા છે કે અઢી વાગે કે આવ્યું કે હું આવી જાઉં. તો વાંધો નહીં કે હું અહીં પહોંચી જાઉં. તો કાંઈ નહીં, હવે પંખો કરી દીધો છે, બે મિનિટ ખાલી રિલેક્સ કરી અને પછી આ વાળને દાઢી હું વધી ગયું છે ને તો કે કરાવતો મને એવો વિચાર છે, એટલા માટે કાલે અગિયાર છે તો હું કંઈક સારું ન લાગે એવું છે. તો કાંઈ નહીં, હું કહું વાંધો નહીં, જાતો તો આવું, કાલે કદાચ બહાર જવાનું થાય તો એટલા માટે. તો કાંઈ નહીં ફેમિલી, પેલા આમાંથી આપણે એકાદ લઈ લઈ. બુલેટ જો મેં મૂક્યું છે સાંયે, પણ અહીંયા શું છે બિચારો ગાવડા બેઠા છે, કઈ જગ્યા છે નહીં, તો ક્યાંય ગયો પાણીની બોટલ લઈ લઈ. તો કાંઈ નહીં ફેમિલી, હવે જવું છે બરોબર, આપણે કેપ્સ્યુલ લઈ પછી નીકળીએ. તો ફેમિલી બના રહેજો આપણા બ્લોગમાં. તો દોસ્તો અત્યારે વાગી ગયા છે છ અને આપણે રોજના ટાઈમે તો અત્યારે આવી ગયા છે પાછા રીલ્સ ઉતારવા માટે. તો અત્યારે જો તમને કીધું હતું ને આપણે દુકાને હતા અત્યારે કે બપોરે ગયા છે આપણે વાળને દાઢી કરવા માટે, જવો તો આવું કંઈક કર્યું છે હવે જેવું તેવું. ને અત્યારે તો પવન ઉડે છે એટલે બહુ એમ થાય છે ને. જો અમારી ટીમ મારી પાછળ જ હોય, ગમે અહીંયા જાઓ અહીંયા જો બેઠા છે અત્યારે વળ વાંગડાની જેમ. હું બે બે ગયા બધા કોમેડી બનાવવાના છે.
કેમ છો બધા, મજામાં છે ને યાર? હા જોઈએ હવે જો ને.
તમને બેન જોતા જ કોમેડી લાગે, તમે બે સૌ જ કોમેડી જેવા એવા છે. ઉપર ચડી ગયા પાંજરા ઉપર, હેઠા ઉતરો હવે. તો જો બુલેટ પડ્યું છે બહાર અને અમે અત્યારે આવ્યા છીએ નવે નવા નવા રોજ લોકેશન ગોતવા માટે. તો આજે અમે અલગ લોકેશન આવ્યા. જો આ છે લોકેશન ને અહીંયા તો ઘણી વાર તમે જોયેલું જ છે, આપણે પહેલા વાર આવ્યા હતા ત્યારે પણ આ લોકેશન આવી ગયા હતા. તો અમારી પાછળ આ ગેંગ જો દાંડ, આ બધી ટીમ છે. વિકાન ઉપડી ગયો નથી લાગતો હલડે હે કોમેડી મન છે, કોમેડી. તો અહીંયા તો એ પેલા આપણે આવ્યા હતા એકવાર, નિશાળનો વિડીયો બનાવ્યો હતો ફરીથી, તો આજે પણ અત્યારે પાછા ફરી વાર એકવાર આવ્યા છે ને. હે ક્યાં જાઓ?
ટાયર રમ ટાયર
હું તમને તમે ખ્યાલ કરો હે છો નકરે.
પેલા બધા હો પણ
મજા આવે.
આ ટાયર અહીંયા કોણ લેવું નિશાળ? વાહ,
તો જાય છે ટાયર.
ના ના તમારે કહેતા નાના,
મિત્રો, અમારું ટાયર છે ચાલુ.
તમે મિત્રો જોઈ શકો છો ટાયર છે.
તમારે કહેતા હતા નાના છોકરા હારા.
हमारा बचपन का खेल है.
જો મારું ટાયર થઈ ગયું ઉપડી જાય જો.
હાલો હવે લાગી જવાનો બધા. હાલો કામ
જા જો આપણે આવ્યા છે ને એકવાર, ક્યારે હજી આ બનતું હતું, આજે ફરી વાર અત્યારે બની ગયું છે એટલું. ને આપણે જો તમને બતાવું અત્યારે. હાલો જો સામે કોરા વાળ છે એટલે વાળ ઉડે છે, પણ પછી શું છે એ હલને આગળ.
આગળ હાલો.
હા ચલો
હાલો હાલો
હેલો ગાઈસ,
જો તો અત્યારે ડોબરા બોબરા ગળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે.
તો મિત્રો તમે જોઈ શકો છો
આપણે આવ્યા હતા ત્યારે ડોબરા ઘણા હજી ગળેલા હતા ને અત્યારે ડોબરા ગળીને કમ્પ્લીટ થઈ ગયું છે. ને અહીંયા શું બને?
અહીંયા બે રૂમ બને છે, નવ દસ ની બે રૂમ બને.
નવ દસ ની રૂમ નથી બનતી?
હા હા
હે નવ દસ ની બને હા છે.
હા અમારે પાછું લાગી જવાનું છે અહીંયા ગાઈસ.
તો આ સામે
તો મોટું મોટું ધોઈ નાખ્યું છે અત્યારે ને. આ જો બે સામે બે ગયા. એ અહીંયા કેમ બે ગયા?
આ ભાઈને પેટમાં માથું દુખે.
એ પેટમાં નો હોય કાળું ભાઈ.
શું થયેલા?
હા, આને પેટમાં માથું દુખે.
એક વાર ફરમાશ બોલ તો, ફરમાશ આવડે ને તને? ઊભો થઈને બોલ આમ, આમ બોલ આમ. સવિતા શિયાળ કેમ બોલે એમ બોલ. ઊભો થઈને, ઊભો થઈને બોલ.
બોલ
હા કે રસ્તો સરકાર જામ હે.
સવિતા શિયાળ બોલે એમ ફરી એમ નહીં, એવી રીતે નહીં, એવી રીતે નહીં આવડે તો ઊભો થા, ઊભો થા આમ હરખો આમ ઊભો થઈને બોલ આમ.
હવે
હવે એક ભાઈ ને આમ બોલે.
હવે
એ મારી નહીં આની.
હા બોલ, જોરથી બોલ.
હા કે રસ્તા સરકાર જામ હે.
અલા સવિતા શિયાળ બોલે એમ જોરથી બોલ.
હા કે
હા કે રસ્તા સરકાર જામ થશે અને ઉગરી વદરમાં ગાડીઓની લાઈન થશે. ઉગરી ભાભી તૈયાર થઈને રહેજો કે જાન અમારા ઉગરા ભાઈ ની આવશે હો.
ઉઘરા ભાઈ એટલે વિવેક ભાઈ ની દાન આવે, વિવેક ભાઈ ની દાન આવે છે.
હું તો કાયમ લઈને
ઉઘરા ભાઈ એટલે વિવેક ભાઈ ની દાન આવશે. અત્યારે હાલે આવ્યો છે ફરમાશ. કામ કરતું ફરમાશ નો શરૂ કરી દે. હાલે એમ છો તમે બે,
જોઈ લેવા
તમે બે કોમેડી માં તો હાલે એમ છો બે જુગલ જોડી છે.
વાત કરવાનો તમે હો.
આ બાજુ રહ્યો, આ બાજુ રીલ સારી આવશે. કામ કર, ટાયર લઈ આવજો,
ટાયર શું કરું
હવે શું કરો મારે યાર કે યાર
રીલ્સ ઉતારો.
તો પાવર નહીં.
છપરી છપરી.
છપરી લાગે, છપરી સર સે પેર તક તું છપરી લગ રહા હે. તો હાલો હવે આપણે કઈ નહીં કામ કરે, રીલ્સ બી શૂટ કરી. હા રીલ શૂટ કરવા જવું ને હવે?
યસ યસ યસ.
હે જાવ તો આગળ હાલો, આગળ હાલો. તો ફેમિલી હવે દુકાનેથી અમે આવી આવ્યા બે. શું છે મારી હારે જ રે મારી ટીમ છે એટલે કોમેડીમાં હાલે એવા છે, પણ અત્યારે બ્લોગમાં લઈ લીધા. કોમેડીમાં પછી આજે ટાઈમ રહ્યો નહીં એવા માટે. અને પછી બપોરે ગયા હતા વાળને રેડી કરવા એટલે મોડું થઈ ગયું. અને પછી પાછા અમે કાલે અગિયારસ થતી ને બીજી વાત કે થોડા કામમાં હતા દુકાને, પછી કામમાં ને કામમાં ટાઈમ મળ્યો નહીં એવું હતું. અને પછી હું કહું કાંઈ નહીં આજે બ્લોગમાં ઉતારવા માટે કાલ જવાનું છે બહાર, કાલે અગિયારસ છે એટલે કાલે ક્યાંક જઈશું. આજે હું કહું કાંઈ નહીં આપણે લોકેશન તો ગમે અહીંયા મળી જાય. અમારે આવડું મોટું ગામ છે, આવડા મોટામાં કેટલા લોકેશનો છે અમારા ગામમાં, ગમે અહીંયા જઈએ તો અમારો બ્લોગ મસ્ત જ બની જાય એવું છે. હો હાલે એમ નહીં, હરખે રીતે આમ ફ્લિપ ફ્લિપ મારે, ફ્લિપ આગળ મારી છે એવી રીતે મારે ને. પેલા મારી છે એવી રીતે મારે ફ્લિપ. થોડી વાર પેલા મારી છે ને. તમે બી હાલો એમ જ છો ગમે અહીંયા. એ ભાઈ ગમે અહીંયા હાલે. એ આ એનું ઝાડું છે, કઈ દે.
આ જડું કેવું?
આ ઝાડું શેનું છે?
એ ફૂલ આપે.
ફૂલ જ આપે કઈ બધા ઝાડવા કે બીજું ન આપે.
ના આમ જ વાંધો.
તોડતા નહીં, તોડોમાં.
આમ કરીને આમ દોડાય ને આમ કરીને આમ.
Hello I love you, hello I love you બાબુ.
હેનું ઝાડું છે? ઝાડું હેનું છે?
ખલેલી.
અરે મને લાગે છે થોડુંક ઓલો શું કહેવાય,
આ હેનું છે?
એ ખલેલા.
આ તો પારી પારી ખલેલા
તમે અરે ઝાડવાની ખબર નથી, શું ભણવા આવે?
ખલેલા ખલેલા ખલેલા.
ખલેલા બટેટાનો વેલો
આ બટેટાનો વેલો.
તમે ખલેલા વેસે હાલા એવા છો. એ ક્યાં લઈ જાય રહ્યો છે?
ખલેલા.
લે હા, એટલે હવે
જૂનો ભંગાર નવા વાસણ આવી ગયા.
જમ્પ નંબર આવ્યો છે. મૂકી દે, મૂકી દે. તો કઈ નહીં દોસ્તો, જો અમે અત્યારે તમને ખાલી અહીંયા આટા મારવાના, જો બે ગાંડાઓની હારે મોજ કરવા આવ્યા હતા, રીલ્સ ઉતારવા આવ્યા હતા. તો અત્યારે વાગ્યા છે છ. તો હું છે દી હાથમાં જઈ પેલા એક બે રીલ્સ શૂટ કરી લઈ અને પછી બ્લોગ એનો પૂરો કરી નાખશું. કેમ કે બસ બ્લોગમાં એટલું હતું. કાલનો બ્લોગ કેવો લાગ્યો અમારો કોમેડી, એ કોમેન્ટમાં જરૂર કહી દેજો, કારણ કે કાલનો બ્લોગ કેવો હતો, મતલબ કોમેડી બનાવ્યો હતો ને કોમેડીમાંથી પાછો અમે બ્લોગ કરી નાખ્યો, બ્લોગમાંથી કોમેડી કરી નાખ્યો, તો કેવો હતો કોમેન્ટમાં એકવાર જરૂર કહી દેજો. તો દોસ્તો હવે જો સાડા છ થઈ ગયા છે, તો ધાબા ઉપર આવી ગયા હતા. અહીંયા રીલ્સ બેસ બનાવી લીધી, પણ અહીંયા મકાનનું કામ હતું તો એટલે કામ હતું એટલે આવ્યા હતા. અને સામે જોવો તો કે વ્યૂઝ આવી રીતનો છે અને સામે ટ્રેક્ટર કામ શરૂ છે અને આપણે નીચે હજી કામ શરૂ છે. એટલે ફોન આવ્યો હતો કે કામ છે આવો તો, એટલે હું આવ્યો હતો. તો ડાયરેક્ટ પછી દુકાનેથી, નહીં સોરી, રીલ્સ બનાવીને પછી ડાયરેક્ટ દુકાને ગયો, દુકાનેથી પાછો ઘરે આવ્યો અને હવે પાછો દુકાને જઈશ. તો કઈ નહીં ફેમિલી, આપણો બ્લોગ પણ હવે પૂરો કરવાનો છે. તો આપણો ગુજરાતી કાઠિયાવાડી દેશી બ્લોગ બસ એટલો જ હતો. તો મળશું નેક્સ્ટ બ્લોગમાં. અને જે આપણે ચેનલ પર હવે ગરમી થઈ ગઈ છે બહુ, કારણ કે ઉતાવળમાં આવ્યા હતા એટલે. તો જે આપણી ચેનલ પર નવા આવશે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો. તો કઈ નહીં, અત્યારે બસ એટલું, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો બાય બાય.